બોટાદમાં ડુંગળીને લઈને વિરોધ પ્રદર્શન યથાવત. ભારતીય કિસાન સંઘની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન. તાલુકા સેવા સદન સામે ખેડૂતોએ ડુંગળી ફેંકીને વિરોધ કર્યો. 7 દિવસમાં ડુંગળીની નિકાસ શરૂ કરવા માટે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. ચક્કાજામનો પ્રયાસ કરતા 10 ખેડૂતોની અટકાયત કરાઈ છે. બોટાદ જિલ્લા ભારતીય કિસાન સંઘે ડુંગળીને લઈને વિરોધ કર્યો છે. ડુંગળીની નિકાસ બંધીના નિર્ણયનો વિરોધ કર્યો છે. તાલુકા સેવા સદન સામે ખેડૂતોએ ડુંગળી ફેંકીને આ રીતે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. તો આ સાથે ચક્કાજામનો જે પ્રયાસ કરી રહ્યા હતા તેવા 10 ખેડૂતોની પણ અટકાયત કરી લેવાઈ છે. ડુંગળીની નિકાસ શરૂ કરવામાં નહીં આવે તો આ જ રીતે મોટા પ્રમાણમાં ભારતીય કિસાન સંઘ વિરોધ કરશે ગાંધીનગર ખાતે તેવી પણ ચીમકી ઉચ્ચારાઈ. મંત્રીઓના ઘરે પણ આ જ રીતે ડુંગળી ફેંકવાનું નિવેદન આપ્યું છે કિસાન સંઘના અગ્રણીઓએ. રોડ પર ડુંગળી વેરીને ચક્કાજામ કરતા પોલીસે 10 જેટલા ખેડૂતોની અટકાયત કરી. ડુંગળીની નિકાસ બંધ કરાતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે અને ખેડૂતોની જે ચિંતા છે અને ભાવ ન મળવાનો જે ગુસ્સો છે તે આ રીતે પ્રદર્શનમાં તેઓ વિરોધ પ્રદર્શન કરીને ઠાલવી રહ્યા છે.
કિસાનોના ન્યાય અને હક માટે જ્યારે કિસાનો બોલતા હોય અને એનો અવાજ દબાવે અને આજે અમારી ધરપકડ થાય અને અમને લઈ જાય, અમને બોલવાનો દે, હક ન માંગવા દે, ક્યાં સુધી ચલાવી લેવું? એટલે આની અંદર ઝલક આંદોલન થશે અને અમે ટૂંક સમયમાં 4-5 આઈસર ભરી અને આખા ગાંધીનગરની અંદર ડુંગળી ડુંગળી કરી દેવાના છે, ઉડાડવાના છે, ચારે બાજુ મંત્રી મિનિસ્ટરના ઘરે પણ નાખવાના છે. સરકારે જે પગલાં લેવા હોય લે, બાકી પાછી પેની કરવાની નથી. અને ભારતીય કિસાન સંઘે આજે ઝંડો ઉપાડ્યો છે. 900 રૂપિયાના સીધા 200 રૂપિયા થઈ ગયા અને નિકાસ પર પ્રતિબંધ થયો. હજી નિકાસ માટે મિટિંગો અનેક પ્રકારની થાય છે, કૃષિ પ્રધાન મિટિંગ કરે છે, કેન્દ્ર સરકાર મિટિંગ, પણ અમારા માલનો પ્રશ્ન સોલ્વ થતો નથી.
એના ભાવ 700 હતા એને સીધા 200 થઈ જાય. નિકાસ બંધ કરી છે એનું કારણ છે નિકાસ છૂટી એને કરવી પડે ડુંગળીની. એમ કોઈ પણ હિસાબે સરકારને વિચારવું પડે. જય જવાન જય કિસાનના નારા બોલવાના ભારતમાં અને જવાનને મારવા, આ કિસાનોને મારવાની વાત.